સૌથી પહેલા મુખ્યમંત્રીમાં બનાસકાંઠાના પ્રવાસનો આજે બીજો દિવસ છે. બીજા દિવસે સીએમ ભૂપેન્દ્ર પટેલે વાવ તાલુકાના માડકા ગામની મુલાકાત કરી છે. પૂરથી અસરગ્રસ્ત વિસ્તારના લોકો સાથે સંવાદ કર્યો. અસરગ્રસ્ત વિસ્તારોનું નિરીક્ષણ પણ તેમણે કર્યું. બીજા દિવસે સીએમ ભૂપેન્દ્ર પટેલ કે વાવ તાલુકામાં મુલાકાત કરી. ગેનીબેન ઠાકોર તેમની સાથે હાજર રહ્યા હતા. અસરગ્રસ્ત વિસ્તારોનું તેમણે નિરીક્ષણ કર્યું છે. સુઈગામ સહિત અનેક એવા વિસ્તારો છે કે જે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. દર વખતે ચોમાસામાં આ પ્રકારની પરિસ્થિતિ થાય છે. ઉત્તર ગુજરાતમાં થતી ખેતી કે જેને કારણે વધુ પાણી ભરાવાને કારણે આ ખેતીને ખૂબ નુકસાન થતું હોય છે, ત્યારે તાત્કાલિક ધોરણે સરકાર સહાય કરે તેવી પણ માંગ કરવામાં આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મીત અમારી સાથે જોડાયા છે. સીધા તેમની પાસે જઈશું. જી મીત, શું સ્થિતિ છે અત્યારે બનાસકાંઠામાં? પાણી ઓસર્યા કે કેમ? સીએમ બે દિવસથી મુલાકાતે છે, તેઓ શું અલગ અલગ જગ્યાઓ પર સર્વે કરી રહ્યા છે?
ચોક્કસથી વાત કરવામાં આવે છે. હેલો.
જી.
જી, ચોક્કસથી વાત કરવામાં આવે છે તો બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ જે સરહદી પંથક વાવ, થરાદ અને સોયગામમાં માત્ર ચોવીસ કલાકની અંદર બડબડાટી બોલાવી હતી ને જેના કારણે વાવ, થરાદ અને સુઈગામ જેવા તાલુકાઓ પૂરગ્રસ્ત થયા હતા. વાત કરવામાં આવે તો ગઈકાલથી ગુજરાતના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ પણ બનાસકાંઠાની મુલાકાતે પહોંચ્યા છે. અલગ અલગ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત પણ કરી છે. ગઈકાલે સુઈગામ ખાતે પણ ભૂપેન્દ્રભાઈ પટેલે મુલાકાત કરી હતી. ત્યારબાદ થરાદના નાગલા ગામે પણ મુલાકાત કરી હતી અને આજે બીજા દિવસે વાવ તાલુકાના માડકા ગામે મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા અને ત્યારબાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર પણ સીએમ ખાતે પહોંચ્યા, સીએમ ની સભા ખાતે પહોંચ્યા હતા અને ત્યાં ત્યાં સ્થાનિક માડકા ગામના નાગરિકો સાથે મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે સંવાદ પણ કર્યો હતો અને તમામ ખેડૂતોની મુશ્કેલીઓ પણ જાણવાનો પ્રયત્ન કર્યો હતો. જો વાત કરવામાં આવે છે તો અહીંયા આપણી સાથે માડકા ગામના સ્થાનિક જોડાયા છે. કઈ રીતે પરિસ્થિતિ થઈ હતી, કેવી રીતે પાણી ભરાયા હતા અને કઈ રીતે આજે સીએમએ તમારી સલાહ સૂચન દીધું?
આજે માડકા ગામમાં જે બોતેર કલાક સુધી એક ધારો જ્યારે વરસાદ વરસ્યો અને એ વરસાદના કારણે ચારે બાજુ પાણી ભરાઈ ગયા, એના માટે કરીને અમારા ખબર અંતર પૂછવા માટે આપણા માનનીય મુખ્યમંત્રી gujarat સરકારના જ્યારે માડકા ગામમાં આવ્યા ત્યારે પ્રથમ તો અમે માનનીય મુખ્યમંત્રી સાહેબનો અમારા ગામ વતી પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે અમે જાણીએ છીએ માડકામાં બે હજાર પંદર સત્તર પછી પણ અત્યારે પાણી આવ્યું હતું, પ્રવાહ આવ્યો હતો અને એનાથી પણ વધારે પાણી અત્યારે બે હજાર પચીસમાં આવ્યું છે. ત્યારે એ જે પરિસ્થિતિનું નિર્માણ થયું અને એ નિર્માણમાં ચારે બાજુ પાણી, ગામની આજુબાજુ સુધી પણ હતું, ત્યારે એ પરિસ્થિતિની જ્યારે નિર્માણ થતી હોય ત્યારે આ સરકાર પણ ના મુખ્યમંત્રી અને બધા જ આગેવાનો દ્વારા આપણે જે સરાહનીય કામગીરી કરી છે અને એમાં લોકો.
આ સ્થિતિ જોવા મળી રહી છે તે અનુસાર સતત પાણી ભરાવાને કારણે મુખ્યમંત્રી બે દિવસના પ્રવાસે છે અને ત્યાં અલગ અલગ જગ્યાઓ પર ગામડાઓની તેઓ મુલાકાત પણ લઈ રહ્યા છે. આ તસવીરો સીધી આપની ટીવી સ્ક્રીન પર કે જ્યાં સાંસદ ગેનીબેન ઠાકોરથી લઈને ધારાસભ્ય તમામ લોકો ત્યાં હાજર છે.